અક્ષયપાત્રનાકર્મચારીઓછેલ્લાત્રણદિવસથીધરણા પ્રદર્શન પર બેઠા છે. વડોદરા શહેરમાં માનવતા મરી પરવારી હોય તેમ સ્પષ્ટપણે લાગી રહ્યું છે. વડોદરા શહેર સંસ્કારી નગરીમાં કોરોના સમય કે પછી પૂરની પરિસ્થિતિમાં સેવા આપી નાગરિકોને મધ્યાહન ભોજન બનાવીને પહોંચાડનાર અક્ષયપાત્ર ફાઉન્ડેશન સંસ્થામાં ફરજ બજાવતા કર્મચારીઓને વહારે કોઈ નથી. હાલમાં તમામ કર્મચારીઓને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યા છે. ત્યારે આજે સતત 3 દિવસથી મહિલાઓ અને પુરુષો વડોદરા કલેક્ટર શ્રી કચેરી ખાતે ધરણા કરીને કડકડતી ઠંડીમાં ઝઝૂમી રહ્યા છે. આ તમામ કર્મચારીઓને ફરજ પર પરત લેવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. જ્યારે આજે ત્રીજા દિવસે પણ કલેક્ટરના ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા તથા સાંસદના પણ ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. જ્યાં સુધી અમારી માંગ પૂરી નહીં થાય, અમને લેવામાં નહીં આવે ત્યાં સુધી અમે અહીંયા કલેક્ટરની બહાર બેસી રહીશું.
અક્ષય પાત્ર સંસ્થામાં જે કામગીરી કરતા કર્મચારીઓ કેટલાક કોન્ટ્રાક્ટર છે, કેટલાક પરમેનન્ટ નોકરી કરી રહ્યા છે અને આ લોકો કોરોના કાળની અંદર પૂરની પરિસ્થિતિની અંદર જબરજસ્ત સેવા આપી છે. વડોદરા શહેરના તમામ નગરજનોને જમવાનું પણ પહોંચાડ્યું છે. ત્યારે અમને સર્ટી પણ આપ્યું છે, સાથે જે મેડલ પણ આપવામાં આવે છે. આજે ખાસ કરીને જે અક્ષય પાત્ર સંસ્થાના કર્મચારીઓએ ઓનલી પગાર બોનસની માંગણી કરતા આ તમામ કર્મચારીઓને નોકરીમાંથી બેદખલ કર્યા છે. ત્યારે આજે સતત દિવાળી પછીથી આ લોકોને કોઈપણ જાતની નોકરી નથી, બેરોજગાર બની ચૂક્યા છે. ત્યારે આજે કલેક્ટર કચેરીની બહાર આજે 3 દિવસથી અમે ધરણા કાર્યક્રમ કરી રહ્યા છે. મહિલાઓ પણ છે, કેટલાક પુરુષો છે. અમે ધરણા કાર્યક્રમ કરી રહ્યા છે છતાં પણ કલેક્ટર પણ જોવા નથી આવ્યા, સાથે સાથે જે પણ જવાબદાર વ્યક્તિઓ પણ જોવા નથી આવ્યા. એટલે અમારી ખાસ માંગણી એક જ છે કે આ તમામ કર્મચારીઓને અક્ષયપાત્ર સંસ્થાની અંદર પરત નોકરી લેવામાં આવે તેવી જ અમારી માંગ છે. અને જ્યાં સુધી આ લોકોને નોકરી પર પરત લેવામાં નહીં આવે ત્યાં સુધી અમારા ધરણા કાર્યક્રમ ચાલુ રહેશે, સાથે સાથે ઉગ્રમાં ઉગ્ર આંદોલન ચાલુ રહેશે.
મારું સંજયસિંહ બળવંતસિંહ પરમાર નામ છે. હું અક્ષય પાત્ર ફાઉન્ડેશનમાં જોબ કરી રહ્યો છું. આજે અમારે 3થી 4 દિવસ થવા આવ્યા છે. અમે અક્ષય પાત્રની અંદર જોબ કરતા હતા. અક્ષય પાત્ર ફાઉન્ડેશન એવી કંપની છે કે જે મધ્યાહન ભોજન બનાવે છે. આજે અમે 3 દિવસથી ધરણા પર બેઠા છે, પણ કોઈ અધિકારી કે કોઈ સાહેબ અમને જોવા નથી આવ્યો. આજે અમારી જોડે લેડીઝ બી બેઠી છે, એમણે બી કોઈ જોવા નહીં કરે. અત્યારે મહિલા એ મેન છે કે ભાઈ રાતની સમયે બહાર ના નીકળી શકે, તો બી અમારી સાથે ધરણાની પર 3 દિવસથી બેસી રહ્યા છે લોકો. તો અમારે એવું કહેવું છે કે અમે એવું તો શું કર્યું તો અમને અચાનક છૂટા કરી દેવામાં આવ્યા. અત્યારે અક્ષય પાત્રની અંદર બધું મિલીભગત ચાલી રહ્યું છે. માનો કે મિલીભગતની અંદર એવું છે કે એમનો જે ઓળખાણવાળો હોય ને એને તૈયારીમાં નોકરી લેલા છે, કાયમી કરી દેશે, એનો પગાર ધોરણ સારું વધારે. અમને 2 વર્ષથી વેકેશનનો પગાર આ લોકોએ નહીં ચૂક્યો. હવે પગારની માંગણી કરવી એ કંઈ ગુનો તો છે નહીં, તો અમને છૂટો કરી દીધા અચાનક, કોઈ નોટિસ નહીં, કંઈ નહીં. અમે સારું કામ કર્યું અને એવોર્ડ બી અમને આપેલો છે, તો અમે સારું કામ ના કરતા હોત તો અમને છૂટા કરવા જોઈએ.
રાખે ખરે કોઈ બી કંપની. 200થી 250 માણસ છે અમારી સાથે. અત્યારે બધા જ છૂટા કરી દીધા છે. કોન્ટ્રાક્ટ કંપની બે નવી ભરતી કરી દીધી છે લોકોએ. હવે અમે ગેટે જઈએ છીએ ને તો બાઉન્સર, પોલીસ આવી રીતે લોકો સેફટી રાખે. જો અમે ક્રિમિનલ ના હોય એવો વ્યવહાર અમારી જોડે કરે. સંજયસિંહ બળવંતસિંહ પરમાર.